વાત કરીશું વડોદરાથી. વડોદરા સાયબર ક્રાઇમ વિભાગે અમેરિકન નાગરિકોને લક્ષ્ય બનાવવાની કરોડો રૂપિયાનો ભેજાબાજી કરનાર બોગસ FBI સ્કેમનો પર્દાફાશ કર્યો છે. તલસટ ગામના 51 નંબરના વિટેજ બંગલા ખાતે તપાસ હેઠળ દરોડા પાડી અરુણ રાવત, સ્નેહ મુકુંદ પટેલ અને અંશ હિતેશ પંચાલને ઝડપી લેવામાં આવ્યા હતા. આરોપી અમેરિકાની એજન્સીનો નકલી નામ ઉપયોગ કરીને લોન મંજૂરી અને 30% કમિશનનો ભયભીત જાલ ચલાવતા હતા. પ્રાથમિક તપાસમાં ખુલ્યું હતું કે અત્યાર સુધી 80 જેટલા અમેરિકન નાગરિકો તેમના જાળમાં ફસાઈ ચૂક્યા છે.
જી સર, આજે કોલ સેન્ટર પકડાયું છે, ઇન્ટરનેશનલ લેવલે ફ્રોડ થતું હતું. શું રેડ કરીને આપણે?
વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે એક ખાનગી બાતમી મળેલ કે જેમાં 51 વિન્ટેજ બંગલોઝ 63માં ખાનગી કોલ સેન્ટર ચાલતું હોય અને તેમાં વિદેશી નાગરિકોને ફસાવવામાં આવતા હોય તે બાબતેની ખાનગી હકીકત મળેલ, જે બાબતે સાયબર ક્રાઇમની ટીમ દ્વારા તે જગ્યાએ તપાસ કરી ત્યાંથી ત્રણ માણસો મળી આવેલ, જેમનું નામ છે.